માણસ જીવનભર સુખ શોધવા માટે ચારે બાજુ દોડાદોડી કરે છે, છતાંય સુખ તો મળતું નથી અને દુઃખના ડુંગરો એના જીવનમાં ખડકાયા કરે. એનું કારણ શું? તો આપણા આચાર્યોએ દુઃખના 7 દ્વાર બતાવ્યા છે. દુઃખનું પહેલું દ્વાર છે દુરાચાર. જેના જીવનમાં આચાર વિચાર નથી, જે દુરાચારી છે, એના જીવનમાં દુઃખ આવશે. દુઃખનું બીજું દ્વાર છે દુસ્સંગ. જેને દુસ્સંગ લાગ્યો છે માણસ દુઃખી થશે. દુઃખનું ત્રીજું દ્વાર છે દુર્બુદ્ધિ. બુદ્ધિના સત્પ્રણશ્યતિ કે છે ને, જાકો પ્રભુ દારુણ દુઃખ દેઈ તાકી મતિ પહેલે હર લઈ. બુદ્ધિ બગડે એનો સર્વનાશ થાય. ચોથું દ્વાર છે દુરાગ્રહ. કોઈ પણ વસ્તુનો હઠાગ્રહ કે દુરાગ્રહ થઈ જાય, સમજવાનું કે આ વ્યક્તિ હવે દુઃખી થવાનો, કેમ કે જીવનમાં બધું બધાને મળતું નથી. દુઃખનું પાંચમું દ્વાર છે દુર્વ્યસન. સંસ્કૃતમાં વ્યસન એટલે દુઃખ. વ્યસની માણસ ક્યારે સુખી ન થાય. છઠ્ઠું દ્વાર છે દુર્ભાગ્ય. દુઃખ માણસના કર્મોના કારણે આવે છે અને કર્મથી જ માણસનું ભાગ્ય લખાય છે. સાતમું દ્વાર છે દુષ્ચરિત્ર. જે માણસનું ચરિત્ર બગડ્યું સમજો કે દુઃખી થવાનો. બીજા દુઃખના ઘણા કારણ બતાવ્યા. જે હંમેશા ગયું ગુજરું રડ્યા કરે માણસ દુઃખી થાય. હમણાં ચર્ચા થઈ, પેલા અમારે આવું દુઃખ હતું ને પેલા તેવું દુઃખ હતું, એ વારે ઘડીએ દુઃખી થયા કરે. જેના જીવનમાં અતિશય ક્રોધ હોય એ દુઃખી હોય. દુષ્ટ અને મૂર્ખની મિત્રતા કરનારો દુઃખી હોય. આળસુ અને લાલચુ જીવનમાં ક્યારે સુખી થઈ શકતા નથી. માણસ આજે દુઃખી કેમ? કેમ કે માણસને સુખી નથી થવું, પણ બીજા કરતા વધારે સુખી થવું છે. આવક કરતા વધારે ખર્ચો કરનાર માણસ દુઃખી હોય. બીજા માણસનો ઝઘડો પોતાના ઘરમાં લઈ આવે, કાજી દુબલે કહો તો કે ગાંવ કી ફિકર મેં, એ માણસ દુઃખી હોય. તો કે છે કે માણસને સુખ ક્યાં મળે? કે લૌકિક વસ્તુમાં તમને ક્યારે સુખ નહીં મળે. મિલતા હૈ સચ્ચા સુખ કેવલ ભગવાન તુમારે ચરણો મેં. પ્રભુના ચરણમાં ને શરણમાં જ કેવલ સુખ મળે છે.
લૌકિકમાં કોઈ વસ્તુમાં તમને શાશ્વત સુખ નહીં મળે, ક્ષણિક સુખ મળશે. પણ આજે જે વસ્તુમાં તમને સુખ લાગતું હોય, ક્યારે ને ક્યારે પાછું એ જ વસ્તુ માણસને દુઃખી કરે છે. એટલા માટે સાચું સુખ તો કેવલ પ્રભુના ચરણમાં છે. માણસે પોતાના જીવનમાં એક લક્ષ્ય નક્કી કરવું જોઈએ. મારે ઈષ્ટની પ્રાપ્તિ કરવી છે, મારા ઈષ્ટની પ્રાપ્તિ એ મારા જીવનનું લક્ષ્ય છે અને એના માટે માણસે પુરુષાર્થ કરવો જોઈએ. જે માણસના જીવનમાં કોઈ લક્ષ્ય નથી, જે માણસને ખબર જ નથી કે શા માટે જીવે છે, ક્યારે જીવે ને કેટલાય ચાલ્યા ગયા. કોઈ કવિએ બહુ સરસ કહ્યું છે કે કેટલાય ચાલ્યા જતા ખબર પણ પડતી નથી અને કેટલાય ગયા પછી નજર પણ રડતી નથી. તારા ઐશ્વર્યનું તું આટલું ગુમાન ન કર, સિકંદર સાજેવાની અહીંયા ખબર પણ જડતી નથી. દુનિયાના જીતવા માટે આવનારા કેટલા આવ્યા ને ચાલ્યા ગયા, લોકો અડધા તો એને ઓળખતાય નહીં હોય. જીવનમાં એક લક્ષ્ય કે મારે મારા ઈષ્ટની પ્રાપ્તિ કરવી. કે છે ને, ગામમાં સંત આવ્યા, વિદ્યાર્થી પગે લાગવા આવ્યો. સંતે પૂછ્યું, બેટા શું કરે? તો કે મહારાજ એસએસસીમાં ભણું છું. એસએસસીમાં ભણીને શું કરીશ? સારા માર્ક લાવીશ અને 12મી વિજ્ઞાનમાં હું એડમિશન લઈશ. માન એસએસસીમાં તું ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ પાસ થયો અને 12th સાયન્સમાં તને એડમિશન સારી કોલેજમાં મળી ગયું. પછી 12મીમાં સારા માર્કે પાસ થઈશ અને હું મેડિકલમાં એડમિશન લઈશ. માની લે સારી મેડિકલ કોલેજમાં તને એડમિશન મળી ગયું, પછી હું એક બહુ મોટો સર્જન ડોક્ટર બનીશ. માના દેશનો સૌથી સારો સર્જન ડોક્ટર તો બની ગયો, પછી મારી પોતાની એક હોસ્પિટલ બનાવીશ. માન કે આધુનિક સગવડતાવાળી તારી હોસ્પિટલ બની ગઈ, પછી હું લગ્ન કરીશ. માના સંસારની સૌથી સુંદર કન્યા સાથે તારા લગ્ન થઈ ગયા પછી, આમ પછી પછી સાંભળી કંટાળી ગયો, પછી શું? પછી હું મરી જઈશ. સંત કે મરવા માટે તારે આટલું બધું કરવું પડે? અમારે ત્યાં તો લોકો એમને મરી જતા હોય. તમે કઈ નહીં કરો તો એ મરવાનું તો છે જ ને. મરવા માટે જો આ બધું કરવાનું હોય તો આટલી બધી માથાકૂટ શા માટે? માણસે જીવનમાં એક લક્ષ્ય રાખવું જોઈએ કે મારે શું મેળવવું છે, શેના માટે મને આ મનુષ્યનો દેહ મળ્યો છે. વારે ઘડી આ માણસનું શરીર મળતું નથી, અવસર મળ્યો છે તો મારા જીવતરને હું સાર્થક કરી લઉં. જ્યાં ત્યાં ભટકવા કરતા પ્રભુના ચરણનો આશ્રય કરી લઉં, જીવ પર કૃપા થાય. ત્યાર પછી કહે છે, વર્ષો સુધી બ્રહ્માજીએ પૃથ્વીને પાણીમાં ડૂબેલી જોઈ, બહાર કાઢવાનો વિચાર કર્યો. પૃથ્વી બહાર ન નીકળી. ત્યાં બ્રહ્માજીની નાસિકામાંથી વારા નારાયણ ભગવાનનું અંગુષ્ઠ જેટલું સ્વરૂપ પ્રગટ થયું. બહાર નીકળતા જ હાથી જેવડું વિશાળ સ્વરૂપ ધારણ કર્યું. બોલીએ વારા નારાયણ ભગવાન કી.
રસાતલમાં જઈ હિરણાક્ષને યુદ્ધમાં માર્યો, પૃથ્વીને મુક્ત કરી મનુ શત્રુપાને સોંપી. હિરણાક્ષની કથા કહી. સાયંકાલ હતો, સાંજનો સમય, સંધ્યાકાળનો સમય ભગવાનના સ્મરણનો સમય છે. કશ્યપ મુનિ ધ્યાનમાં બેસવા જતા હતા, ત્યાં તેમના પત્ની દિતિ સોળે shangar સજી લૌકિક સુખની કામના લઈને એમની પાસે આવ્યા. કશ્યપ મુનિએ સમજાવ્યું, દેવી, આ સાંજનો સમય પ્રભુના સ્મરણનો સમય છે અને સંધ્યાકાલ કેવો હોય? આથમતા સૂર્યનું તેજ પણ ઓછું હોય અને ઉગતા ચંદ્રનું તેજ પણ ઓછું હોય. સૂર્ય એટલે આત્મબળ અને ચંદ્ર એટલે મનોબળ. સાંજનો સમય એવો છે કે આખો દિવસ કામ કરી માણસ થાકે, એનું આત્મબળ અને મનોબળ બંને ઓછા થયા હોય અને સમયે વિશેષ રૂપે પ્રભુનું ધ્યાન ધરવું જોઈએ. દેવી, સાવધાન થઈ જાવ, નહીં તો અનાચાર થઈ જશે. પણ દીતિ માન્યા નહીં અને મોહવશ ઋષિથી અનાચાર થયો. ત્યારે કશ્યપ ઋષિને ક્રોધ આવ્યો, શાપ આપ્યો કે મારા લાખ સમજાવવા છતાં તમે માન્યા નહીં, લૌકિક સુખના માટે તમે સંયમ ખોઈ નાખ્યો, મને ભગવત સ્મરણથી દૂર કરી લૌકિક વિષયમાં પ્રેરિત કર્યો, તો જા હવે તારી કુખેથી બે રાક્ષસો જન્મ લેશે. અને એ સમયે હિરણાક્ષ અને હિરણ્યકશ્યપુ દિતિના ગર્ભમાં આવ્યા છે. ચારે તરફ અપશુકન થવા લાગ્યા. એમના જન્મની કથા કહી કે એકવાર ચારે સનત કુમારો વૈકુંઠના 6 દ્વાર ઓળંગી સાતમા દ્વારે પ્રભુને મળવા આવ્યા. ત્યાં ભગવાનના દ્વારપાલ જય વિજય એમને રોક્યા છે. વિનંતી કરી, અમે પ્રભુના ભક્તો છીએ અને ભક્તોને તો પ્રભુ સુધી પહોંચાડવા જોઈએ. ત્રણ વાર વિનંતી કરી, ત્રણ વાર પેલા જય વિજય ના જવા દીધા. ત્યારે શાપ આપ્યો કે તમે ભગવાનના આટલા નજીક રહો છો છતાં પણ તમે અસુરો જેવું કામ કરો છો, ભક્તોને પ્રભુ સુધી જતા અટકાવો છો, તો ત્રણ વાર તમારે અસુર યોનિમાં જન્મ લેવો પડશે. આ સાંભળીને ભગવાન પણ ચમક્યા, દોડતા પધાર્યા. મારા સેવકનો અપરાધ થયો, તમે શાપ આપ્યો, ત્રણ વાર એમણે અસુર યોનિમાં જન્મ લેવો પડશે, પણ એમનો ઉદ્ધાર કરવા માટે તો અવતાર મારે જ ધારણ કરવો પડશે. પહેલી વાર હિરણાક્ષ અને હિરણ્યકશ્યપુ થયા ત્યારે ભગવાને વારાહ અવતાર અને નરસિંહ અવતારમાં ઉદ્ધાર કર્યો. બીજી વાર રાવણ અને કુંભકર્ણ થયા, ભગવાને રામાવતારમાં ઉદ્ધાર કર્યો. અને ત્રીજી વખત દંતવક્ર અને શિશુપાલ થયા ત્યારે ભગવાને કૃષ્ણ અવતારમાં ઉદ્ધાર કર્યો. અને કૃષ્ણ અવતારમાં ભગવાને દંતવક્ર અને શિશુપાલને સુદર્શન ચક્રથી માર્યા છે. અને શાસ્ત્ર કહે છે, ભગવાન સુદર્શનથી જેનો વધ કરે એને સીધો મોક્ષ મળી જાય અને ફરીથી જન્મ ના લેવો પડે. ત્યાર પછી કપિલ અવતારની કથા કહે છે. મનુને બે પુત્ર થયા, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત. ત્રણ પુત્રી, આકૃતિ, પ્રસૂતિ અને દેવહૂતિ.
કર્દમ ઋષિએ આકરું તપ કર્યું, એમના શરીરમાં માત્ર અસ્થિ રહી ગયા. આવું આકરું તપ ભગવાને જોયું ત્યારે ભગવાનના નેત્રમાંથી પણ હર્ષના અશ્રુઓ નીકળવા લાગ્યા. અને જ્યાં ભગવાનના અશ્રુના બિંદુઓ ટપક્યા એ સ્થાનમાં બિંદુ સરોવર થયું છે. ભગવાન પ્રગટ થયા, માગો શું જોઈએ છે? કર્દમ કહે, પ્રભુ આપની પાસે કોઈ લૌકિક સુખની આશા કરે ને તો મોટો દુર્ભાગી કહેવાય, પણ મને આજ્ઞા થઈ છે, મારે લૌકિક કાર્ય કરવાનું છે, હું લગ્ન કરવા માંગુ છું, પણ મારા લગ્ન લૌકિક કામ માટે નહીં પણ કામના વિનાશ માટે છે. પ્રભુ મારે એવી કન્યા જોઈએ છે કે કેવલ મારી સંગીની ન બને પણ ખરા અર્થમાં મારી ધર્મપત્ની બને અને ધર્મનું કાર્ય કરવા માટે મને પ્રેરિત કરે, એવી પત્ની મારે જોઈએ છે. ભગવાન કે ચિંતા નહીં કરો, કાલે મનુ મહારાજ આવશે તમારે ત્યાં અને એમની કન્યા દેવહૂતિ તમને અર્પણ કરશે. અને કર્દમ અને દેવહૂતિના વિવાહ થયા છે. કર્દમ એટલે જે દેહનું દમન કરે ને દેવહૂતિ કે જેનામાં ભગવાનને આકર્ષવાની પણ તાકાત છે. અને આવા દંપતીને ત્યાં ભગવાન જન્મ લે. એમને ત્યાં ભગવાન કપિલજીનો જન્મ થયો છે. કપિલજી સાંખ્ય શાસ્ત્રના ઉપદેશક છે. સાંખ્ય સંખ્યાત્મકત્વાન છે, જેમાં સંખ્યા હોય. પ્રકૃતિ અને પુરુષના ભેદથી જેમાં મોક્ષ થાય છે. કપિલજીએ સાધુના 16 લક્ષણ બતાવ્યા છે. સાધુ કોને કહેવાય? જે સાધના કરે તે સાધુ, જે પોતાની સાધના ન છોડે તે સાધુ, જે બીજાને સહાય કરે તે સાધુ, સમાજમાંથી જે કષ્ટો આવે એને જે સહન કરે તે સાધુ, જેને સતત બીજાની ચિંતા સતાવે, સમાજને જે સહાય કરતો રહે તે સાધુ. સાધુના હૃદયમાં જીવ માત્ર પ્રત્યે કરુણા હોય, જે બધા માટે સુહૃદય હોય, બધા માટે જેના હૃદયમાં સમાન ભાવ હોય, જેને કોઈના માટે ભેદભાવ ન હોય, જે સતત પ્રભુના ભજનમાં લાગેલા હોય, જગતમાંથી જે પીડા મળે એને પોતે સહન કરતા રહે. વાસ્તવમાં સાધુ તો આ ભૂમિને પાવન કરવા માટે વિચરણ કરે છે. પ્રભુના માટે જે કર્મ કરે તે સાધુ.
જે ભગવાનના યશ ગાય તે સાધુ. સર્વ સંગ વિવર્જિતા, જે અસંગ છે, બધા સંગથી જે છૂટી ગયો છે એ સાધુ. સંગ દોષ હરા સાધુ, જે બીજાના દુસ્સંગને દૂર કરે એ સાધુ છે. જે સત્સંગ કરાવે એ સાધુ છે. સાધુના લક્ષણો બતાવ્યા. ત્યાર પછી ચાર પ્રકારની ભક્તિ બતાવી: સાત્વિક, રાજસ, તામસ અને નિર્ગુણ ભક્તિ. ક્રોધ, ભય કે દ્વેષથી કરવામાં આવે તે તામસ ભક્તિ છે. વિષય, યશ કે ઐશ્વર્યના સુખની કામના માટે કરવામાં આવે રાજસ ભક્તિ છે. પાપથી મુક્ત થવા માટે કરવામાં આવે સાત્વિક ભક્તિ છે. અને જેમાં મોક્ષની પણ કામના ન હોય, જે અહેતુકી છે, એ નિર્ગુણ ભક્તિ છે. ભક્તિ કેવી હોવી જોઈએ? તો કયું? તૈલધારવત અને અખંડ. પાણીની ધાર કરો ને તો વચ્ચે વચ્ચે તૂટે, પણ તેલની ધાર અખંડ પડે, એમ ભક્તિ અખંડ હોય, અપ્રતિહતા અને અહેતુકી, જેમાં લૌકિક સ્વાર્થ ન હોય અને જે નિરંતર હોય. આજે પ્રભુની ભક્તિ મનમાં પ્રગટ થઈ, કાલે પાછી ઓછી થઈ જાય તો એ ભક્તિ ના કહેવાય. દરિયામાં જેમ ભરતી આવે ને ઓટ આવે, એમ ભક્તિમાં ક્યારે ભરતી ને ઓટ ના હોય. પ્રતિક્ષણ જેની વૃદ્ધિ થાય એનું નામ ભક્તિ છે. ત્યાર પછી કપિલજીએ સેવાનો ઉપદેશ આપ્યો છે. સાલોક્ય સાષ્ટિ સામીપ્ય સારોપ્ય એકત્વમપ્યુત દીયમાનંચ ગૃહ્યંતે વિના મત સેવનમ જના. હે માતા, મારા ભક્તોને હું પાંચ પ્રકારની મુક્તિ આપું તો પણ એ મારી સેવા સામે પાંચ પ્રકારની મુક્તિને તુચ્છ માને છે. જો સામાન્ય રીતે મુક્તિના ચાર પ્રકાર બતાવે, પણ અહીંયા પાંચમો પ્રકાર પણ છે. સાલોક્ય, ભગવાનના વૈકુંઠ ધામમાં વિહાર કરવા મળે, ભગવાનના લોકમાં કાયમ માટે નિવાસ મળે. સાયોજ્ય, ભગવાનના દેહમાં વિલીન થઈ જાય, કે ભગવાનનું કોઈ આભૂષણ બની જાય, કે ભગવાનના અંગરૂપ બની જાય. સામીપ્ય, ભગવાનની આસપાસ નિકટમાં રહેવા મળે. અને ચોથી છે સારૂપ્ય, ભગવાનના જેમ ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરી અને પૂજાવા મળે. કોઈ પણ પ્રતિમા મૂર્તિ બની અને એની પૂજા થાય એને સારૂપ્ય મુક્તિ કહેવાય.
આપણે ત્યાં પ્રસંગ આવે છે ને, શ્રી ગુસાઈજીના સેવક ચાચા હરિવંશી દક્ષિણની યાત્રાએ ગયા. એ દક્ષિણના કોઈ પ્રાંતનો રાજા એમનો સત્સંગી હતો, એમને ત્યાં રાતવાસો કર્યો. સવાર થઈ એટલે રાજાએ ચાચાજીને કહ્યું, મારે ત્યાં ચતુર્ભુજ નારાયણનું સ્વરૂપ બિરાજે છે, દર્શન કરો, પધારો. ઠાકોરજીના દર્શન કરી ચાચા હરિવંશીથી સહેજ હસી જવાયું. રાજાએ જોયું કે એમના ઠાકોરજીને જોઈને પેલા હસ્યા, રાજાને ગમ્યો નહીં. પૂછ્યું, મારા ઠાકોરજીને જોઈને તમે હસ્યા કેમ? રાજા ન પૂછે તો સારું. કે ના ના, મને કહો, મારે જાણવું છે. કે તારા ઠાકોરજી તો મારા શ્રીનાથજી બાબાના ધોબી છે. આ સાંભળી એટલે રાજાને ક્રોધ આવ્યો, આ શું કહો છો, મારા ઠાકોરજી ધોબી કઈ રીતે? કે જો શ્રી ગુસાઈજી એક ધોબીને શ્રીનાથજીના વસ્ત્ર ધોવાની સેવા સોંપી. આ ધોબીનો એટલો હૃદયનો ઉત્તમ ભાવ હતો કે શ્રીનાથજીના વસ્ત્ર પણ જાણે સાક્ષાત શ્રીનાથજીને સ્નાન કરાવતો હોય ને એમ કોમળતાથી ધોવે, જાણે સાક્ષાત પ્રભુ છે. એકવાર શ્રી ગુસાઈજી ત્યાંથી પધાર્યા, પસાર થતા હતા, એમને ધોબીનો આ ભાવ જોયો કે જોતો ખરા કે પ્રભુના વસ્ત્ર પણ એવી રીતે ધોવે છે જાણે પ્રભુને સ્નાન કરાવી રહ્યો છે, એટલી કોમળતાથી સ્પર્શ કરે છે. શ્રી ગુસાઈજી પ્રસન્ન થયા. માગ શું જોઈએ છે? કે મને સારૂપ્ય મુક્તિ આપો. શ્રી ગુસાઈજી કહ્યું તથાસ્તુ. એને સારૂપ્ય મુક્તિ મળી અને એ જ ધોબી આ ચતુર્ભુજ નારાયણનું સ્વરૂપ લઈ અને તમારે ત્યાં પૂજાઈ રહ્યો છે. સારૂપ્ય એટલે ભગવાનના જેવું રૂપ. આ ઘણી પ્રતિમાઓ મંદિરોમાં પ્રતિષ્ઠિત થાય, આ બધા મોટા ભાગે સારૂપ્ય મુક્તિના પ્રકાર છે. જે જીવને સારૂપ્ય મુક્તિ મળે, ભગવાનના જેવું રૂપ ધારણ કરે અને એને પૂજાવા મળે. અને પાંચમો પ્રકાર છે સાર્ષ્ટિ, જે અહીંયા બતાવ્યો. સાર્ષ્ટિ એટલે ભગવાનના જેવો અપાર વૈભવ એને મળે. પણ કપિલજી કહે છે કે મારા ભક્તો જે છે ને એ મારી સેવા સામે આ પાંચે પ્રકારની મુક્તિને તુચ્છ માને છે. વૈષ્ણવ, તમે આરતી કરો જ્યારે, ત્યારે ચાર મુઠિયા, તમારી ભાષામાં ઈડિયા પીડિયા, ઠાકોરજી પર નોછાવર કરીને આપણે ચાર દિશામાં ફેંકીએ છીએ. એનો ભાવ શું? કે પ્રભુ આપની સેવા સામે, આપના સ્વરૂપ સામે ચારે પ્રકારના લૌકિક પુરુષાર્થ, ચારે પ્રકારની મુક્તિ અમે આપના પર નોછાવર કરી વારીને ફેંકીએ છીએ. પ્રભુ અમને તો કેવલ આપના સ્વરૂપાનંદનું દાન જોઈએ છે. એ ભાવ એની પાછળ રહેલો છે. એટલા માટે તો ભક્તો ગાય છે, મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે.